ઝાલોદ તાલુકાના લીમડી અને પેથાપુર મુકામે ધારાસભ્યના હસ્તે બાર કરોડ નેવું લાખના નવીન કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજ તારીખ બાવીસ એક બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે પાંચ કલાકે મળતી માહિતી મુજબ લીંબડી અને પેથાપુર ખાતે નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્ર તૈયાર થવા જઈ રહ્યું છે, જેનું આજ રોજ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લીંબડી મુકામે છ કરોડ અને પેથાપુર મુકામે છ કરોડના ખર્ચે નવીન આધુનિક આધુનિક સુવિધાઓથી સજ્જ આરોગ્ય કેન્દ્ર તૈયાર થઈ રહ્યું છે. તેમજ નેવું લાખના ખર્ચે તૈયાર થનાર પેથાપુર પ્રાથમિક શાળાના નવ ઓરડાઓનું પણ આજે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે તાલુકા અધિકારી તાલુકા આરોગ્ય અધિકારી તુષાર ભાભોર, જિલ્લા તાલુકા સભ્ય, સરપંચો, કાર્યકરો, ગ્રામજનો, આગેવાનો, આંગણવાડી કર્મચારી તેમજ આરોગ્ય સ્ટાફ હાજર રહ્યો હતો.
ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબના અમારા બજેટની અંદર જોગવાઈ કરી લીંબડી સીએચસીનું સો કરોડના ખર્ચે નવીન આરોગ્યના મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે અને અત્યારે અહીંયા પેથાપુર મુકામે પણ સો કરોડના ખર્ચે નવીન આરોગ્ય મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અને અહીંથી અમે પેથાપુર પ્રાથમિક શાળાના પણ નવ જેટલા માં સરસ્વતીના ભવનનું પણ વર્ગખંડોનું નેવું લાખના ખર્ચે અમે ભૂમિપૂજન કરેલ છે. તો આજના શુભ પ્રસંગે ભારતના લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાતની ટીમ તરીકે, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે સવારથી અમે ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ અને ભૂમિપૂજન માતબર રકમ અસંખ્ય અમારા ઉપસ્થિત જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ અને ઉપસ્થિત અમારા માતા પિતા તુલ્ય ગ્રામજનોની ઉપસ્થિતિમાં આજે અમે કાર્યક્રમ સંપન્ન કરવા જઈ રહ્યા છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, બંને સરકારો અને ટીમ ઝાલોદ તરીકે સૌનો આભાર. ભારત માતા કી જય.